હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું તમારો જીગો અને મારા ફેમિલી અને મારા તરફથી તમને બધાને હેપી ધુળેટી. તો હું સવારે હજી બ્રશ જ કરતો હતો તો મારા બે મિત્રો આવી અને મને કલર લગાવી ગયા. તો અમે ત્રણે નક્કી કર્યું કે હવે જેટલા ભાઈબંધ છે એ બધાને આપણે ફોન કરી અને બોલાવશું અને તેમને કલર રંગીશું. તો પહેલાં વારો આવ્યો પાર્થને. પાર્થને અમે મસ્તી મજાકમાં કીધું કે આવ અહીંયા, અને એને બોલાવી અને એને પણ અમે કલરથી રંગી નાખ્યો. તો ચાલો આપણે આ પૂરો બ્લોગ જોઈએ, તમને ખૂબ મજા આવશે. તો સ્ટાર્ટિંગ થઈ ગઈ છે આજ સવારથી જ કલર લગાવવાની. તો એના પછી શેરડી રસવાળા કાકા આવ્યા, તો અમે ત્યાં શેરડી રસ પીધો અને શેરડી રસ પીતા પીતા પ્લાનિંગ કર્યું કે હવે કોનો વારો છે. તો પ્લાનિંગમાં નામ આવ્યું યશભાઈનું. તો આ રસ પી અને આપણે ચાલશું ડાયરેક્ટ યશભાઈના ઘરે. તો હવે અમે ફાઇનલી યશભાઈના ઘરે આવી ગયા છીએ. યશભાઈને જુઓ અને પછી જોજો, એ તમને ઓળખાશે જ નહીં કે આ યશ છે. હવે યશને જુઓ, યશ આવ્યો તો ત્યારે હીરો થઈને આવ્યો હતો, હવે તો વિલન થઈ ગયો છે. યશભાઈને કલર રંગી અને થોડીક વારમાં અમે ત્યાંથી જતા હતા તો અમને રોનકભાઈ મળી ગયા. તો રોનકભાઈની ગાડી ઊભી રખાવી અને એને પણ કલરથી ભરી નાખ્યો. એમાં પણ એક મેમ્બર અમારું વધી ગયું હતું, યશભાઈ, એ પણ અમારી ટુકડીમાં જોઈન થઈ ગયા હતા. જ્યારે સવારે કલર લગાવવાનું ચાલુ કર્યું હતું ત્યારે ખાલી બે જ ઝીણા હતા, વિશાલ અને જય. એના પછી જેમ બધાને કલર લાગતા ગયા એમ અમારી ટુકડી પણ મોટી થતી ગઈ. હવે અમારી ટુકડીમાં છ થી સાત છોકરાઓ આવી ગયા છે. તો હવે અમે અહીંયાથી ડાયરેક્ટ ગયા પંચમુખે રમવા માટે. પંચમુખે અમે છ થી સાત છોકરાઓ ભેગા થઈ અને ખૂબ ધૂળેટીનો આનંદ લીધો. અને અહીંયા જ હવે અમે પ્લાનિંગ કરશું કે હવે જેટલા બાકી છે, તો બાકીમાં તો હવે દીપ અને શ્યામ જ છે, તો એ બંને હોળી રમવા માટે વાડીએ ગયા છે. તો અહીંયા હવે અમે પ્લાનિંગ કરશું કે કલર પણ અહીંયા પૂરો થઈ જાય છે, તો કલર લઈ અને અમે જાશું એ શ્યામ અને દીપની વાડીએ. તો ચાલો આપણે આગળ જોઈએ.
તો હવે દીપ અને શ્યામને કલર લગાવવા માટે અમે એની વાડી ઉપર નીકળી ગયા છીએ. તો હવે રસ્તામાં જ જઈએ છીએ. જો ત્રણ ગાડી લઈ અને છ છોકરાઓ જઈએ છીએ. એ અમારી વાટ જ જોતા હશે અમે ક્યારે આવીએ અને એમને કલર લગાવીએ. પણ અમે એમને ફોન કરીને કીધું નથી કે અમે આવવાના છીએ. એ પોતાની ધૂનમાં જ ઉમાં રમતા હશે. તો એમને પકડી અને કલર લગાવવાનો છે. તો ચાલો આગળ. જો બારૂદ ગોલો બધાને થોડો થોડો આપી દીધો છે. તો હવે આ બારૂદ ગોલો લઈ અને આપણે ચાલશું ધૂળેટી રમવા. તો ચાલો. ત્યાં જઈને જોયું તો દીપ અલગ જ પ્રકારની ધૂળેટી રમતો હતો. તો ચાલો એ જોઈએ. તો હવે શ્યામની વારી છે. શ્યામને પકડી અને આપણે કલર લગાવવાના છીએ. શ્યામ હાથમાં તો આવી ગયો છે. દીપનો વારો પૂરો થયો, હવે આવ્યો શ્યામનો વારો. પછી અમે કર્યું ફોટોશૂટ. તો મિત્રો, આ ધૂળેટીનો વિડીયો તમને કેવો લાગો? સારો લાગો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરી અને મારા ચેનલને આગળ વધારજો. તો આવા જ વિડીયો જોવા માટે Jiga ni Jamaavatને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો નવા બ્લોગમાં મળશું, ત્યાર સુધી બાય બાય.